તમારા બંગલાની બાજુમાં કોઈ પ્લોટ, ખાલી પ્લોટ પડ્યો હોય અને તમને એ છૂટ આપી હોય કે બાઇક બાઇક મૂકવું હોય તો મૂકજો, ગાડી મૂકવી હોય તો મૂકજો, પાડોશીએ છૂટ આપી હોય તમે તાર ખાલી પડ્યો છે મૂકજો. હવે તમને મૂકવાની છૂટ આપીને તમે પછી કોકની આગળ એવી રજૂઆત કરી દો ભૂલમાં કે મારો પ્લોટ છે. બોલો, હું માનું છું કે જો એ માલિકને ખબર પડે તો શું કરે? કાલે ફોન આવે, બોલો, કાં તો દિવાલ કરીને કોટ કરી લઈને ચાવી મારી દે, તાળું મારી દે. સાચી વાત છે? ડખો થાય. અને કાં તો એ લઈ લે, કાલથી ના પાડી દે કે ભાઈ મૂકશો નહીં. હવે આ મૂકવા દીધું એટલે તમે બોલતા થઈ ગયા કે મારો પ્લોટ છે. જે બીજાનું છે એનું આપણું બોલાય જ કેવી રીતે, આપણું મનાય જ કેવી રીતે? અને બોલો તો ડખો થાય જ, માનો તો ડખો થાય જ. એમ ભગવાનનું છે ને આપણે આપણું માની લઈએ એટલે દુઃખ આવે જ, તકલીફ આવે જ. ડખો ભગવાન નથી કરતા, ભગવાન ડખાળિયા નથી, પણ દુઃખ તો આપે, એ એમના હાથમાં છે. તકલીફ આવે જ.